મિત્રો મિત્રો આજે આપણે અહીંયા ધારી તાલુકાના બોરડી ગામે પહોંચી ગયા છીએ. અહીંના અહીંના પ્રગતિશીલ ખેડૂત મિત્ર છે આપણે દિવ્યેશભાઈ કુંજડિયા સાહેબ, અને સાથે આપણે ધારી ટીમના લીડર છે તૃપ્તિબેન કુંજડિયા મેડમ. તો તૃપ્તિબેન કુંજડિયા મેડમના માધ્યમથી અહીંયા આપણે મગફળીના ક્રોપમાં તમે જોઈ રહ્યા છો કે આ મગફળીનો જે ક્રોપ છે, તો અહીંયા આપણી Netsurf કંપનીની સ્ટીમરીજ અને બાયો નવ્વાણું, મતલબ સ્ટીમરીજનો પહેલાં આપણે બિયારણમાં પટ આપેલો છે અને સાથે આપણે સ્ટીમરીજ બાયો નવ્વાણુંના ઉપર સ્પ્રે કરેલા છે અને સાથે આપણે એનપીકેનું પણ ડિન્ચિંગ કરેલું છે. તો સંપૂર્ણ માહિતી આપણે ખેડૂત પાસેથી જ લેશું. તો નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
સાહેબ, આપનું પૂરું નામ આપશો?
દિવેશભાઈ વાલજીભાઈ કુંજડિયા, ગામ બોરડી, ધારી તાલુકો, જિલ્લો અમરેલી.
ઓકે, અને બેન તમારો પરિચય આપશો?
કુંજડિયા તૃપ્તિબેન દયાબેન,
ઓકે, કુંજડિયા તૃપ્તિબેન દયાબેન. અને બેન તમારો મોબાઈલ નંબર આપશો?
સત્તાણું બે બત્રીસ અડસઠ ત્રણ એક્યાસી.
સત્તાણું બે બત્રીસ અડસઠ ત્રણ એક્યાસી. હવે દિવ્યેશભાઈ, આપણે અહીંયા તમે જોવો છો કે આ મગફળીમાં આપણે કઈ રીતની પહેલાં ટ્રીટમેન્ટ કરી હતી?
પેલા એનો આપણે આપણે પટ માર્યો હતો.
ઓકે, આ બોટલ જે છે, તો મિત્રો તમે જોઈ રહ્યા છો કે આપણી Netsurf કંપનીની જે સ્ટીમરીજ છે, તો આ સ્ટીમરીજનો અહીંયા પટ આપેલો છે કે અહીંયાથી જે પટ આપવાથી ઉગાવો કેવો છે?
હા હા, એમાં કઈ ઘટે નહીં એમાં.
સો એ સો ટકા.
હા, તો એ સો ટકા.
ઓકે, અને બીજું આપણે શું ટ્રીટમેન્ટ કરેલી હતી?
પછી આ ત્રણ ના આપણે સાટ્યા ચારે.
ઓકે,
એનપીકે
એમ.
તો મિત્રો આપણું એનપીકે છે, તો એનપીકે અહીંયા દિવ્યેશભાઈએ ડિન્ચિંગ કરેલું છે મગફળીની અંદર. અને સાહેબ, આ તમારા હાથમાં આપણે મગફળીનો છોડ છે, તો અત્યારે આ મગફળી કેટલા દિવસની થઈ છે?
હા, બે મહિનાની.
બે મહિનાની. તો મિત્રો
સાઠ દિવસની.
હા, સાઠ.
બાવીસ છ બે હજાર ચોવીસ એટલે કે બાવીસ જૂન બે હજાર ચોવીસના દિવસે અહીંયા વાવેતર થયું છે અને આજે તારીખ છે બાવીસ
હમ
આમ ફેરો
આઠ બે હજાર ચોવીસ, મતલબ એક્ઝેક્ટ બે મહિનાની આ મગફળી થઈ છે.
એ આટલું તોડી નાખી.
અને તમે જોઈ રહ્યા છો કે હજી આ મગફળી મતલબ આનો હજી ડેવલપ ચાલુ છે, હજી પૂર્ણ વિકસિત કે પાક પર નથી, છતાં આટલો બધો સરસ ગ્રોથ આપણને અહીંયા પોપટાનો જોવા મળી રહ્યો છે.
હજી આમાં અડધો રાત હજી પોપટા બાકી છે, અડધા થયા છે, પચાસ ટકા થયા.
દિવ્યેશભાઈ, હજી પચાસ ટકા પચાસ ટકા બાકી છે અને પચાસ ટકા થયા છે.
હા
તો મતલબ આ જે નેટસર્ફની પ્રોડક્ટ સાહેબ તમે યુઝ કરી તો આ રિઝલ્ટ તમને સક્સેસફુલ અહીંયા જોવા મળ્યું છે, બરોબર?
હા, સુપર મળ્યું એમ.
સાહેબ, એક છોડ હજી તમે ખેંચો છો, લાઈવમાં આપણે દર્શક મિત્રોને બતાવીએ. લાવો બોટલ.
હા
તો દર્શક મિત્રો તમે જોઈ રહ્યા છો અહીંયા લાઈવ અહીંયા આપણને હજી બે મહિનાની આ મગફળી થઈ છે, મતલબ હજી કાચી જ મગફળી છે, છતાં મગફળીમાંથી અહીંયા તમે જોઈ રહ્યા છો કે કઈ રીતના પોપટા
આટલું લઈ લો ને, એમને ખસેડ નાખો પેલા. આમ ફેરો, હવે આમ ફેરવો.
હમ હમ
છે અને દાણાનો કઈ રીતનો વિકાસ બી થઈ રહ્યો છે. તો હજી આપણે આ મગફળીને પૂર્ણ તૈયાર થવામાં સાહેબ કેટલો ટાઈમ લાગશે હજી?
હજી આપણે એ આ આ ભાદરવો આખો ઉભો રહી.
એક મહિનો,
મતલબ આખો આખો એક મહિનો, એટલે એક્ઝેક્ટ અહીંયા એકથી દોઢ
હા
એક મહિના ઉપર રહી.
હા હા, હજી લાગશે.
એકથી દોઢ મહિના જેવો સમયગાળો લાગશે મિત્રો. છતાં પણ તમે જોવો છો કે એડવાન્સમાં કઈ રીતનો આ પાકનો ક્રોપ છે, તો આપણે દર્શક મિત્રોને અહીંયા નજીકથી જ બતાવી દઈએ કે આ રીતનો, અને આ જે રાઇઝોબેરિયમની ગાંઠ છે, તો મિત્રો તમે અહીંયા પણ જોઈ શકો છો કે કઈ રીતનો તંતુ મૂળનો વિકાસ છે અને કઈ રીતનો આ જે પોપટા છે મગફળીના, તો કઈ રીતનો અહીંયા વિકાસ છે.
હજી હા, ખાસો તો આનો જ વિકાસ જા ગાંઠનો.
અને સાહેબ આ એક આ આ પોપટામાંથી એક ફોલીને બતાવો કે દાણાનો કઈ રીતનો અહીંયા વિકાસ છે, તો આપણા દર્શક મિત્રોને દરેક મિત્રોને જાણ થાય.
હા, હજી તો આ કાસો છે, હજી તો આ પોપટો મોટો થાય.
ઓકે, પણ અહીંયા દાણાની જે ક્વોલિટી બને છે તો આપણે જોઈ શકીએ છીએ મિત્રો કે કઈ રીતની અહીંયા ક્વોલિટી બની રહી છે.
હા હા
તો દિવ્યેશભાઈ, મતલબ આપણી આ
હવે બતાવવાનું હાથમાં કરો.
હા,
પ્રોડક્ટ વાપરી છે તો તમને કેવું લાગે છે આ પ્રોડક્ટ વાપરીને?
એમાં કાંઈ ઘટે જ નહીં.
આપણા બધા ખેડૂત મિત્રોને શું કહેવા માંગો છો?
હા, બહુ સુપર આનું રિઝલ્ટ આવ્યું છે.
ઓકે, અને બેન તમારું શું કહેવાનું તૃપ્તિબેન?
વાપરવાથી ઘણો બધો ફાયદો થાય છે, અડધી કિંમતમાં દવા મળે છે.
બરોબર,
બોલી લઈએ આપણે રાસાયણિક દવા એની કરતાં હા પચાસ ટકા ફાયદો થાય છે.
હા, પચાસ ટકા ફાયદો થાય છે. તો મિત્રો, અહીંયા આપણે ધારી ટીમના કેપ્ટન છે તૃપ્તિબેન કુંજડિયા મેડમ. તો બેનનો બી તમે કોન્ટેક્ટ કરી શકો છો. બેન, તમારો મોબાઈલ ફરી રિપીટ કરી શકો છો તમે.
સત્તાણું બે બત્રીસ અડસઠ ત્રણ એક્યાસી.
સત્તાણું બે બત્રીસ અડસઠ ત્રણ એક્યાસી. Okay, thank you so much બેન, અને thank you so much Divyeshbhai, interview આપવા બદલ ખૂબ ખૂબ આભાર.